Surendranagar શહેરમાં મહાનગરપાલિકા તથા ઇન વ્હીલર ક્લબના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વિવિધ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શહેર કમિશનર નવનાથ ગવાણે તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. તિરંગા યાત્રામાં સોળ શાળાના ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. તિરંગા યાત્રા બાદ ચિત્ર સ્પર્ધા, દેશભક્તિ આધારિત ગ્રુપ ડાન્સ અને અન્ય સ્પર્ધાઓ પણ યોજાઈ હતી, જેમાં વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આ શોભાયાત્રામાં જુદા જુદા સ્કૂલોના બાળકાઓ, ખાસ કરીને જે ગર્લ્સ સ્ટુડન્ટ છે, એ એનો અંતર્ભાવ થયો હતો અને એના લીધે એ જો શોભાયાત્રા છે એના સાથે જુદા જુદા પ્રકારના કોમ્પિટિશનના પણ અમે આયોજન કર્યા છે અને એ કોમ્પિટિશનમાં જે વિજેતા હશે એને પણ અમે બિરદાવીશું. એના સાથે જ Surendranagar મહાનગરપાલિકા પાલિકાનો એક મોટો તિરંગા યાત્રા ચૌદ તારીખે પણ અમે જવાહર મેદાનથી શરૂ કરવાના છીએ.
પંદરમી ઓગસ્ટ નિમિત્તે તિરંગા યાત્રા અને સાથે સાથે બાળકો માટે દેશભક્તિ ગ્રુપ ડાન્સ, ડ્રોઈંગ સ્પર્ધા અને પર્યાવરણ અને સ્વચ્છ Surendranagar વિષય ઉપર વક્તૃત્વ સ્પર્ધા, આમ વિવિધ સ્પર્ધાઓનું આયોજન સાથે ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિજેતા બાળકોને ટ્રોફી આપી અને સન્માનિત કરવામાં આવ્યા.